ધારી તાલુકાની પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદનું આયોજન કરવામાં આવ્યું. આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર કાકડિયા સાહેબ દ્વારા ઈવીએમ વિશે જાણકારી આપવામાં આવી. ધારી તાલુકાના નાગરિકોએ ઈવીએમ, ચૂંટણી પ્રક્રિયા, મતદાન વિષયક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. અમરેલી, તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે અને નાગરિકોમાં મતદાન જાગૃતિ વધે તે માટે અમરેલી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં અલગ અલગ ગામે ઈવીએમ તથા વીવીપેટ નિદર્શન યોજાઈ રહ્યું છે. આ અંતર્ગત અમરેલી જિલ્લાના ધારી તાલુકા મુકામે પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદનું આયોજન કરવામાં આવ્યું. આ બાળ સંસદમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર દ્વારા ઈવીએમ વિશે જાણકારી નાગરિકોને આપવામાં આવી. ઉપરાંત નાગરિકોને ચૂંટણી પ્રક્રિયા વિષયક પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ ઉપરાંત ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ મારફત અમરેલી જિલ્લામાં ઈવીએમ રથનું પરિભ્રમણ થઈ રહ્યું છે. આ રથ દ્વારા ગ્રામજનોને ઈવીએમ વિશેની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ઉપરાંત મતદાન માટેની પ્રક્રિયા અંગે જાગૃતિ પ્રસારવામાં આવી રહી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સ્વીપ એક્ટિવિટીના માધ્યમથી લોકોને ચૂંટણી પ્રક્રિયા અને મતદાન વિષયક માહિતી તેમજ માર્ગદર્શન આપવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.